નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સુભાષનગર વિસ્તારમાં થોડા દિવસ પહેલા કેવલ આહિર નામના યુવાનની હત્યા થઈ હતી. આ હત્યાના અનુસંધાને બે સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી પોસ્ટ મૂકવામાં આવી હતી. bhavnagarpolice દ્વારા સોશિયલ મીડિયા પર દેખરેખ દરમિયાન આ પ્રકારની પોસ્ટ ધ્યાન પર આવતા સ્થાનિક ગંગાજળિયા પોલીસ મથકમાં ગુનો દાખલ કરી ત્રણ શખ્સની dharapakad કરવામાં આવી છે. આ કાર્યવાહી અંગે એસપી હર્ષદ પટેલે માહિતી આપી હતી.
bhavnagar શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ કેવલભાઈ આહિર નામના એક વ્યક્તિની હત્યા કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ખૂનનો ગુનો દાખલ કરી ત્રણ આરોપીઓની dharapakad કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ ઘટના બાદ ભરવાડ અને આહિર સમાજમાં જ્ઞાતિ પ્રત્યે વૈમનસ્ય ઊભું થાય અને પરસ્પર અલગ પ્રકારની લાગણી ઉદ્ભવે એ રીતના સોશિયલ મીડિયા ઉપર રીલ્સ, સ્ટોરી, પોસ્ટ વગેરે પ્રકારના મટીરિયલ અમુક ઇસમો દ્વારા પ્રકાશિત કરવામાં આવેલા હતા. bhavnagar જિલ્લા એલસીબીની સોશિયલ મીડિયા મોનિટરિંગની ટીમ આ સમગ્ર ઉપર વોચ રાખી રહી હતી. શરૂઆતના તબક્કે ઇન્સ્ટાગ્રામ આઈડી મારફતે તેના ઓપરેટર ઉપર ધ્યાન ફોકસ કરવામાં આવ્યું. ત્યારબાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી ત્રણ આરોપીની dharapakad કરવામાં આવેલી છે, જે આરોપીઓમાં મહિપાલ ભરતભાઈ હરકટ, જે ભાવનગરના ભૂંભલી ગામના વતની છે, કરણ સુરાભાઈ સાટિયા, જે પાલીતાણાના વતની છે, અને ભરતભાઈ રાજુભાઈ મેર, જે ભાવનગરના ભંડારિયા ગામના વતની છે. આ ત્રણ આરોપીની આ ગુનામાં અટક કરવામાં આવેલી છે.
કોઈપણ સમાજ કે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી કોઈપણ પ્રકારની પોસ્ટ મૂકવા કે ફોરવર્ડ ન કરવા પોલીસ તંત્ર દ્વારા લોકોને અનુરોધ કરવામાં આવ્યો છે.